જય માતાજી, રામ રામ, વંદે માતરમ, ભારત માતા કી જય. आँच आने देंगे नहीं आन बान शान पर, आँच आने देंगे नहीं आन बान शान पर, आँख फोड़ देंगे हम देखे जो हिंदुस्तान पर। यही एक स्लोगन है। यही एक स्लोगन के साथ हूँ राजेंद्र फौजी। राष्ट्र सर्वोपरि, राष्ट्र प्रथम, રાષ્ટ્ર દેવો ભવ, રાષ્ટ્ર સર્વપ્રથમ, પ્રથમ રાષ્ટ્રની વાત હોવી જોઈએ. રાષ્ટ્ર માટે આપણે જેટલું કરીએ એટલું ઓછું છે. આજે હું એક્સ રિટાયર્ડ Army મેન છું. આજે હું આવનારી પેઢી રાષ્ટ્ર માટે કેમ વફાદાર બને, રાષ્ટ્ર માટે કેમ પ્રેરણા મળે અને રાષ્ટ્રભક્તિની. અત્યારે આ એવો સમય છે, અત્યારે આપસમાં એક બનવાની જરૂર છે. આપસમાં જ્ઞાતિવાદ બંધ કરી અને હું હિન્દુ છું, અમે હિન્દુ છીએ, એક છીએ, આ રાષ્ટ્રવાદ અત્યારે આપણે લાવવાની જરૂર છે. એમાં જ્યારે હું થોડાક સમય થયા બ્રીજદાનભાઈ ગઢવી અને દેવાયતભાઈ ખવડ, હું બંનેના ડાયરા સાંભળું છું. હું બંનેનો એટલો ચાહક છું, બંનેના દિલથી એને હું આદર્શ માનું છું. આ બંનેના હું જ્યારે વિડીયા જોઉં છું ત્યારે એકબીજા ઉપર એવા આરોપ લગાવે છે અને આપણે એવું થાય છે કે આ સાંભળવું બંધ કરી દઈએ. તો આપણી આવનારી પેઢી આવું સાંભળશે, આવા ઝઘડાવાળી વાતો સાંભળશે તો એની ઉપર ખોટી અસર પડશે. અને તમે આવડો મોટું તમને સ્ટેજ મળેલા છે, તમે આટલું તમારી લોકચાહના છે અને તમારા જે વિવાદ હોય એને હું દિલથી કહું છું, એક ફૌજી એને દિલથી આપસમાં બેસીને સમજાવી લ્યો, સુલઝાવી લ્યો, એવી એક ફૌજીની વ્યથા છે, એક ફૌજીની ટકોર છે. જય માતાજી, વંદે માતરમ, ભારત માતા કી જય.